એટલે વાલાજી દોડો જલ્દી, બીજા ખેતરમાં જતો રહીએ એટલે આવે નહીં.
હા, અરે દોડો.
લે જલ્દી જલ્દી. લે તારી એ એ દોડો દોડો આપણે જલ્દી.
આપણે કોમ આવે લે. વાલાજી
અલ્યા અલ્યા પણ પેલા હંગત થઈ જા.
મારે એને દોડે હવે હંગા દોડો, ચા ખંદી જાવ દોડજો.
અરે ચતુરજી ભગવાન, તમે તો મારું દોડો હો.
અલે હવે તો નહીં દોડી ઉંમર થઈ ગઈ એટલે. વાલાજી આ ચેવા તોડી જાય આ
હા બોલો ને. અલ્યા પણ ઈ નહીં, આ કેટલા જણા હે? સીધા સો જણા હે.
આ અને ખબર પડી જઈ છે અમને, ખબર છે જ પડી કે આપણે આ ખજાનો ગોતા જઈએ, ખબર તો નહીં પડી જઈ ને અમને. તમે તોડતા લાગે આપણી ચેડ.
એટલે આપણે શું પેલા તાપતાર તમે મને કીધું તું ને, આ તો શું હોય કે વાળને કોણ હોય.
હોય વાળને કોણ નહીં પણ વાળ તો વાળ, પણ વાળનો કોટો વાપરે એવું હોય અત્યારે. એટલે તમે ઉતવારું ને ઉતવારું બોલતા તો હું તમને ના પાડતો તો કોઈ બોલશો નહીં યાર.
ઓએ એટલે પણ તમે આ હતા એટલે મૂકું ખજાનો ખજાનો. હું શું કહું, હું આપણે હું અહીં જયા ને બીજે જખાતી જયા.
પણ એને મારા ખેતરમાં જઈને ખોદી નાખશે તો વહેલા હાર.
એ તો એ તો આગળ જતા રહ્યા, આપણે પાછળ જઈ બીજા ક્ષેત્રમાં હંતી જયા. હેડો હેડો, ઊભા થાવ ઊભા થાવ, જતા રહ્યા.
અરે ચતુરજી ભલો
અલે
જો અહીંયા તમે શું કર્યું છે?
લે ચો હે
તું પોતા જને, પોતા જને, તું ક્યાં આવ્યો હે?
લે વાજ્યું ચો હે
મને ઓમ ઓમ તો આમ તો આમ તો ક્યાં આવ્યો હે?
લે લે હું કહું
ક્યાં આવ્યો હે? શું કોણ તમે?
લે ચાઈ ના તું
હું અહીં ના
તો બતાવ કર્યું હોય
પીવા ગયો.
અહીંયા ખાઈને તમે કીધું કે બે
લે ક્ષેત્ર પીવાનું હોય લે.
હા,
અને તમે કોણ? તમે બે માણસો ક્યાં જઈને આપણે કીધું બે માણસો ગયા ને.
હું કહું આ જવા દો, બે મોણાને જોવા તા
ના કુંડિયા જ્યાં થોડી આમ
શું વાત છે?
અહીંયા હજુ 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 ફુંજ્યા કે હજુ ફુંજ્યા કે
જ્યાં હે.
લે ઓને જવા દો, ઓને જવા દો.
હજુ ફુંજ્યા કે
આપણે હેડો, આપણે આપણે હેડો ફટાફટ જલ્દી.
હેડો હોય. અરે તમને ભણો
સાચી રહ્યો
અહીંયા થાકીને તમે.
તો દારૂ છે કે ચાઈ નો આમાં તક્યો ને.
અને એક તો મેં મને કીધું પા પા કે બે પૂંજ્યા આમ ગયા, પણ હું આમાં થાપું નહીં, મને હું છો જાઉં ત્યારે હું થાકી હું પણ હું થાકી ગયો.
લે હું તો ડબ્બો પડ્યો. શું વાંચ્યું ખબર હે તમે જુઓ ને.
મને અહીંયા બહુ હું શું કહું હું તાન પાવો તો તમે આ બધા દ્વારા નહીં તો પણ હું નાખીને જ આવતો ને તો કમ તો કમ પડ્યો તો તે
હું કહું પાવડો થઈ ગયો પણ તમને ખબર નહીં પડતી
મને કશું ધ્યાન જ નહીં, આપણે નહીં વાઘ જેવા આયા, વાઘ જેવા નહીં આ વાઘ જેવા.
શું?
અને ખાધો હું ખાઈ ખોદી નાખ, તમે બે આ તો ખાલો થઈ જાય કદાચ અમારે.
એટલે હવે પાવડા વગર જીવને ખોદવાનો બુડો.
હા, એટલે બે અમે પાને નહીં લઈ જાય કદાચ નહીં, એ તો એમને મારી નહીં હોપડે એ કન જઈ.
એટલે આપણે મારશે શું કરશો ને?
હા યાદો, હા યાદો, હજુ અહીં હજુ જે થવું થાય.
有人。
અલ્યા
અલ્યા એ અલ્યા ઉઠો લે, પેલો જતો રહે, ઉઠો.
અલ્યા આ ચિયો હે.
અલે રવા દો રવા દો, પેલા જતા રે. હેડો હેડો, અલે હેડો રો, પેલા જતા રે.
તમે આ તો એના ફૂલી નાખું આ તો રીમાં હું લ્યા.
ભૂંડિયા ક્યાંથી આયા?
મને નહીં ઓનું મને ઓનું નહીં.
ના જતો ને તું જતો ને જો આમ લઈ લેજો. લે પેલા જતા રે આપણે હેડો થોડો જો છે ને બે ભૂંડિયા ચાહીને આયા.
પેલા બે
ભૂંડિયા બે
એ એ ચિયો રોવે લે ઉભા એ લે, આ તો નાથાજી હે.
અલ્યા અલ્યા હે
નાથાજી એ શું થયું?
અરે તમે રોવો
ના બે ચાર ભૂંડિયા હતા, મને તો પાડ્યો જબરજસ્ત નો તાન
ચાર ભૂંડિયા હતા,
તો તો પેલા એરા જોય એરા જોય અને આ આ દારૂમાં અમને ફોન નહીં એટલે આ ભૂંડિયા સમજે એમને
ઈરા ચાર હશે. અને હું શું કહું, ભલે ફોન ના રહ્યું પણ આ મોણા આપણા કોમનું હોય.
એવું હોય.
તમારે નહીં ખોદવું પડે કે મારે નહીં ખોદવું પડશે? મારી જોડે ખોદાવશું.
ના, ખજાનો આના હાથમાં ના આવે ભાઈ.
અરે દાવડે ચા ખબર ખજાનો શું હોય, ખાલી ખોદાવું છે ને.
ના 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 ના, એને જવા દો જવા દો જવા દો.
લઈ લો ને. અલ્યા લઈ લો ને,
એ નાથાજી તમે આમ જાઓ હો, ઘરે જાઓ ઘરે હો. એટલે તમને નાખવો પડે પેલી હાલો ને તમે યાર.
અરે લઈ લો ને.
ખજાનો મને જવા દે, મારે પીવાના ને હરી જાણા.
હું તો થાચ્યો, બેહવું પડશે મારે તો.
મેં છાક્યો હતો બેહન સોની સોની બેહો.
હું કહું પેલી બાજુ જે છે હવે,
શું કહો? મને શી ખબર તમે ને આમાં કે આમાં કજી આમાં કજી આમાં કજી આમાં કજી હશે ને હવે.
પણ એમનું ખેતર તો આ બાજુ છે ને આ બાજુ છે ને આ બાજુ છે. હવે ત્રણ ખેતર છે, જવાનું ચી બાજુ આપણે?
હા કોક બેહો ને બેહો બેહો
બેહીનું કરવાનું પણ.
બેહો બેહો.
અલે અલે એ
આ આજો બે બે આ બે આજો.
લાલભા
આ બે તો બેઠા હે.
આપણે બેસે નહીં વરે, હટજો તમે.
પણ ચકન જાહુ
એ બેહો
એ એ
લે હેડો ને.
તમે, બેહો તમે, બેહો, વાત કહું.
એ ચંપા બેહો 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 બેહો.
હા વાત કહું,
અહીંયા પણ
અલે બેહન
વાત કહું, હું કહું
થાકી હો કઈ તો બેહો બેહો.
હા
બધો થાક લાગ્યો.
તમે તમે દોડી રહ્યા હો.
તમે જેમ દોડ્યા
તમે જમ તોડ્યા?
તમે કેમ દોડે
એટલે અમે તો પોણી એટલું જતું હતું ને તો કેવા જતા હતા.
હા તે તમારે દોમું તૂટી ગયું, મારો ફોન આવ્યો તો ને તો મુક.
રો પોણે ઉપર લેજે ચડી તો તમે દોડ દોડ કરતા હતા હે?
અહીંયા પાણી ને પાણી નતું જીવ ખાઈ.
એટલે
આ તો અમે શેતાનું કીધું હતું પણ પાણી ના આવ્યું ને તમે શું કરીએ ત્યાં હવે?
તો પોણે આવ્યું નહીં તો દોડ દોડ કેમ કરો તમે?
તમે પાવડો નાખીને તોડ્યા દે પાણી સાકણ
જાણો
અરે હવે નહીં પાવડો
વારવા જાવ હવે.
અરે પાવો મારો
તો અલે એટલે તમને તમને નતું કીધું મેં કે પાવડો પડી જતો કન.
એટલે રો પાવડો
અહીંયા પણ પાવો તમે કે પેલું જાય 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 પણ મુકન તમે ત્યાં તેમાં જો જો
હવે એ બધી વાત જવા દો.
એ બધી વાત જવા દો,
હા
હું કહું સાચું કહું છો જો
તમે ત્યાં કઈ જો હું કહું
કહી દો ને અમે તમારા હંગાત આવીએ.
તમે કો પ્યા
તમે હંગત આવીએ અમે.
તો અમે તો ખેતર ગયા હતા.
ના ના સાચું બોલો, પેલા ખજાનાની તમે શું વાત કરી હતી
હા તો અમે સાચું બોલો છો.
ત્યાં કન
ભૂલી ગયા?
અને ખજાના આ ત્યાં વાપરી ગયા આપણી વાત.
વાપરો તાણ.
હું તો કહું
નહીં, અમે માર તો અમે ખજાનો હે જ નહીં. મારે તો દાગીનો બાગીનો જે હશે તો આપણે કોમ તો આવશે.
લે
આવ્યું યાદ? તમે આ ગટુના વાડામાં તમે બે વાત કરતા હતા તાર હું વાપરતો હતો અને પછી તમે પાવડો લઈને હેડ્યા ને હું તમારી પાછળ પાછળ આવ્યો ને તમે શું કીધું?
સાચી વાત છે. આપણે તો પેલું પાણી પાવા જે ખબર છે હજી આયા હતા એ તાની વાત કે હે ને
હા, તમે એમ કીધું તું કે મારે પાણી પીવડા જવું હોય.
પણ તમે છો પન્નારા કહેવા તાણ
તમને ખબર તો હોય ઠેઠથી હું વાપરનારો તો એવું હું આડી વાડે આમ કોણ રાખીને વાપર્યો હું.
હારો. હા તમે વાપરી ગયા ભલે વાપરી ગયા. હવે હા
પણ હવે હું શું કહું, તમે આ તા ધોડ ધોડ કરશો ને આપણે ત્યારે તો નહીં મીર આવે.
મેલ નહીં આવે આપણો.
તમે હવે જાતે તો જોયું નહીં તમે.
અરે હું એ જાતે નહીં જોયું. આમાં શું થયું ખબર હે? હું આવતો તો શેતરહીન અને આ અમિતભાઈ અને વાલાજી વાતું કરતા હતા બે જણા.
હા હા, ચેવી
હવે ખજાનાની ઓય
એવું એમ? તો આ તો ભૂડો હમણાં હમણાં તમને ખબર હશે, તમે કોકના કો વાપરેલું હે એવું હે
આ તો વાળ ઓઠે કોણ એવું થયું પડ્યું.
એટલે પણ બધો કાગળિયું હતું હાથમાં, એટલે મને તો સાચું જ લાગે ને. આ તો બને એવું અત્યારે હાલ તમને ખબર હે.
તો ચોકણ હે કહેજો.
તમે પાર્યું?
હવે લેબડે નીચે હે એવું કીધું હોય.
એક કામ કરો, હું કહું અમને ભાગનું કહીએ અને આપણે છે ને એક ભાગ આપણે લઈ લઈએ અને એમને અડધા મહિને અડધો ભાગ આલીએ અને જે અડધો વચ્ચે એ મહિને પાછો આપણે ભાગ પડાવીએ.
હા, અડધા મિનિટ અડધો બરાબર. ના
એવું કહી દઉં?
તો વાત કહી દો.
મોની જાય ખરું?
ઓ ઓ મનછી
હું શું કહું કે ભાગીદાર બનશું?
હા એટલે ભાગ પણ જે રીતના ભાગ પાડવાનો પેલા મને સમજાવો.
ભાગ એમાં શું ખબર, આપણે ચાર હે, કારણ કે બે કરોડનું મળે ને તો પચાસ તમારા બે વચ્ચે.
હા હા એ થોડું ચાલે
ચમ ના ચાલે?
ના તાની.
ના ચાલે ને બધું.
ચમ ના ચાલે?
બે કરોડ મળે ને તો એક કરોડ તમારા ને એક કરોડ અમારા, એ રીતનો ભાગ પાડો તો પડશે ને, ભાગ નહીં પડે.
આપણો ધંભા હવે એમનો કોઈ સમજાવો તાન તમે.
હા સમજાવું તને, કહી દઉં.
તાણ કહી દો.
હા ચતુર્જીમાં વાત કહું, હું કહું જે તમને પચાસ કીધું ને ઉપર બીજા બે વચ્ચે પચાસ કીધા ને બીજા દસ હાલ દઉં.
હા હા પણ યાર સેટિંગ થયું નહીં.
અલ્યા એ વાપરો,
કર દો ને યાર, એમાં હું
અલા એવું નહીં.
વાત વાપરો પેલા,
હા
અમને કોઈ ખબર પડે.
હા તાની તમારે કરો કરો બે એક એક પેટી ને આવી આના ગટિયાના મગજ ઓછું હોય ના કાજે તો ભંગ થાય કાજે થાય તો એક એક કરોડ રૂપિયા આવશે, નકર કોણ નકર ઝઘડો થાય હોય જો
અલ્યા હું તો ભૂલી જ ગયો યાર.
ત્યાં તમારે
લે
એ નહીં કહેતો હજુ મળે નહીં ને આપણે ભાગ પાડીએ ને પેલા બે
આને.
તાણ હમણાં લઈને જતા રે, હમણાં
હમણાં લઈને જતા રહે, ઓય ના બે રહેવાય.
તે હું કહું પણ ના ઉભા થો ને.
આ તો ખોટો હું ભાગ પાડવા બે ગયો, હું ભૂલી ગયો કે આપણને મળી ગયા.
આ તો આ તો બધા પાવડો નાખીને જતા રહેતા.
હાલે પાવડો તમે લઈ લો. હવે હવે આપણે ચારે હંભીને રહો અને પેલા બે જે જાય ને એની
હા ના જો આમાં પાવડો
એમની હંગાત જઈએ.
પાછળ પાછળ જ ગયો.
પણ હું કહું તમે સીધા પાડ્યો તમે
હા અમને જોયું હોય
તમે જોયું હોય ને લેબડા વાળું તે બાજુ હોય તો દીકરા જવાનું છે.
શેતર તો પાડ્યું મેં. ઓવે એ રહ્યું આમ.
લેબડા નથી કીધું હોય.
પણ એમના એક ક્ષેત્રમાં તો નવરા લેબડા હે.
લે તો ચેટલા લેબડા ખોચ્યું.
તે એક કામ કરો ને, જે લેબડો દેખાય ને મૂળ ઉધીને ખોદીને નખાઈ દઈએ. જેસીબી નો પૈસાનો ખર્ચ તમે આપજો, જેસીબી બોલાવી દઈએ.
જેસીબી આવે આપણે તો હતા એટલા તો હે નહીં, ક્યાં આપવાના?
એટલે એ તો મળશે એટલે તમને.
સારું તે હું ધ્યાન રાખીને બેહરીશ, કોઈ આવે નહીં, અને તમે બે ખોદજો. અને લાલ પાનો એ પોણી બોણી ચાર પોણીનું ચમ
એવું એવું ના ચાલે. ભાગ તો તમારે લેવાનો, તમારે ખોદાવું પડે ને.
પણ હું નહીં બે તો
તો પણ અમે ખબર નહીં રાખતા.
તેમ એમાં છે ખબર રાખવાના આવે જ છે,
એ કઈ બેહરે હું ધ્યાન રાખીને તો
એમાં છે ખબર રાખવાના આવે.
સારું હેડો તાર. પેલા બે હજુ સુધી ચો ગયા, આગળ નેહરી ગયા હે.
પણ હોય જવાનું હોય કે નહીં જવાનું?
એ નહીં કહેતો જે જાવું કણ આપણે જે મેં તો છે જોયું હોય, તમે જોયું હોય.
હા, છે તો આ બાદ નહીં એમનું એક તો તો યારો ને ત્યાં બધા ઊભા શું થઈ રહ્યા?
હવે એ બાજુ મેં હાલો ચાલજો ચાલજો.
યારો બરાબર.
ત્યાં જો
લે ગતિયા થોડ.
એટલે પેલો ચિયો ટોકા પાડે હે.
લે વાલાજી, એ એ તો જો મુવો પણ.
એટલે હેડો ને તો પેલો પેલો
લે વાલાજી, ઓય હેડો, પેલા લેબડા વાળા ખેતર હેડો.
હા લે ઓય એટલે તું બોખા પાડી રહ્યો છો. એટલે એ વખત મારી વાત, પેલો દાવડીઓ હોય અને તે મર જાય ને તો આ લેવા ખાવા વગરનું હલવાઈ જાઉં. એના કરતા એમ કરો, એને લેતા આવીએ પાછો.
લઈ લેવો તો આમ તો કહું ભાગ પડાવશે ને.
હવે લેવો પડશે. એ દાવડીઓ પાકની પડે લઈ લો, મરી જાય ઉપર થાજો.
હા તમે લેતા એને લેતા.
લે પડતા નહીં. એટલે આ એક તો લે ખાવા વગરનું આ લખાઈને પડ્યું, શું કરવાનું?
અમિતભાઈ, મને તમે માર્યો હોય.
લે જોજો લે વાલાજી, હું નતો કેતો હજુ આને આપણે ઓગળી અડે
અમિતભાઈ,
એ નહીં,
હાથે નહીં અડાડે નાખે માર્યો
આપણે તો જોવાન મારે નહીં.
નહીં લેવો રાજે જો ને.
ના ના એ ના તપા, તમે ખોદાશો ખરા ને?
હા હા બોલો. હા
ખોદાવશો ને
મો
હું ખોદાઈશ.
તો કોણ ક્યાં નહીં હો.
હા નહીં કોઈને કહું.
આખું ખેતર ખોદવાનું હોય.
હા
હેડો. લે વાલાજી, એને પૂછો ખરા આપણી ચેડચામાં આવે હારો યાર.
હા એટલે ભાઈ તે તે તમે આવી
મને પાગાલો
હનો ભાગ
સનો ભાગ કરે હારે.
તે પૂછો ખરા એના સનો ભાગ તમે લઈને આયા હે દયા ખાતી ઉપર.
એટલે સનો ભાગ,
નકર હું તો આખા ગામમાં કી આવીશ
હનો ભાગ
પણ સનો ભાગ, સનો ખજાનો.
ખજાનાનો. તમે બે વાતો કરતા હતા, મને ખબર, હું વાપરી ગયો હોય.
લે આ તો તો વાપરી ગયો હે એનું જ છે યાર.
એટલે આપણે તો વાત નતા કરતા પેલો પડે
પણ હું કહું ઓને દારૂમાં ફોન નહીં અને લઈ લો નીકળ, આખું બધે લેબડાની કોરમોર ખોદાવશું અને જો જડી જાય ને ખજાનો તો આને કોઈ હાલવાનું નહીં ને આપણે લઈને નિહાળી જવાનું.
આપણે અમે કરી દે હું. હેલો
સારું હેડ તારો ભાગ હો, ઓને લઈ લ્યો હેડો.
હા લઈ લે લઈ લીધું.
વાલાજી આ રહ્યું ખેતરમાં છે, હેડો.
હા વચ્ચે હા તે આપણે અહીંયા જ જવાનું.
ઓય લઈ લ્યો લઈ લ્યો, આ દારૂડિયાને ખોદાવાનું.
એ ચતુરજી, એટલે જ્યાં તો હું શું કહું, આપણે હવે એમને બરોબર એમને ખોદવા દો અને એ જાય ને આપણે પાછળ પાછળ જ જઈએ.
હા, જ્યાં જ્યાં ઓવે. હા હા
એમની શેતર લગતી છે હવે, ઓય લગતી છે.
હા, આ તો ઈકન જ્યાં જોવો, આ જ્યાં પાંચ એવા કોક પાપ ત્રીજો હારે છે.
પણ
એ હું પેલો દારૂ લે જેવો ના લાગ્યો
મન તો હીરો લાગ્યો.
હું કહું
હા,
મને, જો લાગ્યો.
વાગ્યા કેટલા પણ હવે
વાજન તો જોજો લે, ચેલા વાજ્યા જલ્દી જોવો.
ચાર વાગ્યા હે.
ચાર વાગ્યા તો કોણ દાડો ઉગો આવ્યો ને હવે તો
તો એક કામ કરો, આપણે હંતી જઈએ જ્યાં ખોજ છે ને તો અવાજ તો આવવાનો, અવાજ તો જ્યાં કયા
એ અવાજ તો આવશે.
આપણે વાંચ હંતી રહેવું હોય.
હા તો એ આપણે તો એક બેસજો અને ઊંઘી ના જતા, જાગતે રહેજો પાછા.
હંતી રહો. બસ બે હોય.
હા હા
નકર આ તો શું હવે ખબર પડવાય ને ઊંઘ બહુ આવે.
હવે હવાર
અલ્યા અલ્યા પણ બોલશો નહીં બહુ, બોલશો
હા
અવાજ ના કરશો, અવાજ ના કરશો.
નહીં, બોલશો બંધ બંધ બંધ.
વાલાજી હેડો જલ્દી ખોદી નાખી જો, નકર ટાઈમ
હા.
ઓહો
થઈ જાય પાવો. વાલાજી આ નેરિયું હોય પડે આગળ, એ નેરિયા વાટીને આપણું ખેતર જ છે એકણ લેબડા વાળું.
હા બોલો. હા પડે. હા તે હેડો તમે બરાબર હેડજો, નકલા છેડે આવી જા પા. એ જોજો આ ઝાટકા મશીન હો, આ દાવડિયા હતા જો.
એટલે વાલાજી તમે હાચોજી
હા એટલે ચાલુ ખોલો ના.
યાડું એક તો પેલા દારૂ હાચવીને કાઢજો.
હા ના કેવું પડે,
એ મારે ધોતિયા ધોતિયું ના હેડી રેવો.
લે આડું કરવું પડશે ને. હા એટલે ના આડું તો કરવું પડે જ નહીં.
લે યાર ના, એમ નહીં જવાનું, આમ જવાનું હોય હેડ. આ વાને એક તો વાનું ઠેકાણું નહીં યાર.
હા વાંચે નહીં જાયું.
ના ના આગળ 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 આને આગળ આડ્યું આડ્યું ઈકન તો નાખ્યું પેલું વખડાનું.
એટલે આર્યું આર્યું વાંચે ને. એટલે અમિત ભા આ લેબડો આવી ગયો તમારો ફૂટો શું?
વાય જતા રે હું એટલે આર્યો નહીં, એટલે મારા બાપુ હતા ને એ તો વચ્ચે વચ્ચે લેબડો હોય ને એ ચેઢે એ કણ જ એરિયા બેસતા ને બધું કરતા.
હા અલ્યા પણ ચાર લેબડા લખેલા ખોદવું પડે નહીં.
એટલે ત્યાં નહીં બધા લેબડાની આખી લાઈન જ છે. હાલો તમે તાન પેલા લેબડે પેલા લેબડે જવાનું હોય.
પેલા લેબડે જાવું હેડો તો.
હોય હેળો
હા તમારું છે તો નહીં.
હોવે હોવે આર્યું અમારું.
એટલે લેબડા તો બહુ હોય જો કેટલા બધા હે.
વાલાજી આ જ લેબડો હોય જો મારા બાપુ હોય બેસતા યાર, આ લેબડા ને છે
હા આરો લેબડો. એટલે આ તો બહુ જાડો લેબડો, જૂનો લેબડો હે.
પેલા દર્શન કરી લેજો. જય અમાર બાપુ આની નેચે આ જૂનો માર બાપુ વખતેનો લેબડો હારે જૂનો.
એટલે તમારા બાપુ હોય મરી ગયા હતા કોણ?
ઓય નતા મરી ગયા, ઓય એરિયા ખેતર આવે ને એટલે પેલા તો ઓય આઈને બેહે અને ઓય ખાવાનું આવે ને ખાવાનું ટિફિન ભાત આવે ને ભાત, એટલે ઓય આઈને બેહીને ખાતા એરિયા.
આ તો ખોદવાનું હોય.
પેલા આરી બધું લઈ લો, હમું કરી દઉં પેલા. એટલે વાલાજી
હા બોલો.
ઓય ઓય એવું જ લાગે હું.
એવું દલકુરું એટલે નહીં?
હા ઓય હા જય ભગવાન.
હા દલકુરું હોય.
વાલાજી કદારી અડીવી નહીં હોય,
હા બોલો. એ તો ખોદો ખોદો.
પકડો તાર.
આ દાવડિયાનો એટલો હાથ્યો ને, આટલું તો મારા ડોશીને નહીં હાથવતો, એટલું તો હાથું લઈને આવ્યો માયા દોથી લ્યો.
એટલે વાલાજી
અમિતભાઈ જોજો ઉપર કદારી માથામાં ના લાગે.
માથા નહીં, એક તો થાચી રહ્યો હું. લો ખોજો. એટલે ઓનાથી યાર જૂઠો લાયા આપણે યાર. આ આ આ તમે લે આયા. તમે દારૂ બંધ કરો, દારૂ બંધ કરો,
એટલે એ
દારૂ મરી જાઓ, દારૂ બંધ કરો. આમ અમારે તો માનતા નહીં બા. આમ ઘરમાં ખબર પડે ડોશી રચર છે. ઓય દારૂડિયા એક તો સમજતા નહીં. મોને મોને.
એ અમિતભાઈ પી જઈ, આ પી જઈ.
હા એટલે કાંઠો કે યાર, તું તો આઈ જ નહીં ગયું ને માટલું.
એટલે પણ નહીં નહીં આતી. એટલે હાથો પાઈ જા.
હાથો પાકે એવું ના કરતા, નકા આપણે ઉભા રહેવું.
મને લાગે માટલામાં કદારી ચોટી જઈ.
નક્કી એવું લાગે
અરે આ આ આ અલ્યા
નેકરી જ નહીં ને યાર.
અલ્યા જોજો આ કાલી ભાઈ.
એવું લાગે તો હો. ખોજજો ખોજજો.
હવે જુઓ ખરા, ચલો ટાઈમ છે, હું ખોદું ટાઈમ તો જુઓ તમે.
એટલે એ આપણે બહુ ફર્યા નહીં હોય નહીં.
હોવે.
એટલે હે વાલાજી, એ સો વાગી ગયા હે.
અલ્યા એ પૂરા પૂરા ઉખડે. હા સો વાગ્યા તો બધાને ખબર પડશે ગોમના ના.
હોય
એટલે એમ કરીએ ઘડીક બેસી જાય પછી ખોદીએ આપણે. પછી કે તમે શેઠો હમો કરાતા એમ કે હું.
ના ના, તમે ખોદ ખોદવાનું ચાલુ રાખો ને, પછી ખબર નહીં પડે એવું કરવાનું બધાને. એ તો આપણે બુરણ કરી દેવું હોય અસલ.